हम चोखा बाबा है, चोखा डोबा का दूध पीता हूँ। નામ हमारा મત લેના, મગજ બહુ હારા નથી હે. અમે આવી છીએ બહુ આગેથી, ઈપ્પી થી. યુપીઓ આવે ને અહીંયાથી આવી. કામ ધંધા ન કરવા ને એટલે બાવા બનવી, બૂસ મારી મારી. એ સાધુ તારો સંગડો ના છોડો, મેરે લાલ લાલ મેરા દિલ ના સંતો લાગી રે રાબી રામાન જોયું મેં તો જાગી. હે જય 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 સાથ તારો સંગડો ના છોડો, મેરે લાલ લાલ મેરા દિલ ના સંતો લાગી રે રાબી રામાન જોયું મેં તો જાગી. લખાયના જુદા જુદા લે, લખાયના જુદા જુદા લે, કરમનો સંગાતી ગુરુ મારા કોઈ. લો ગુરુદેવ, આસન માં બેસી જાઓ.
અરે અઘોર વનની અંદર આજ મને ભક્તિનો નાદ સંભળાય છે. સામે કોઈ ધજા દેખાય છે તો મંદિર હોય, મંદિર હોય તો પૂજારી મહારાજ પૂજા કરતા હોય, અને પૂજારી મહારાજ જો પૂજા કરતા હોય જરૂર મારો ભગવાન પણ બિરાજતો હોય. ચાલ જઈને તપાસ કરું, જો સાધુ મહાત્મા હોય તો જગાડું અને પૂછું કે મંદિર શેનું છે. એ ગુરુ મહારાજ,
અમે ભક્તિમાં છીએ એમ ડોડો બદલાય. હલો,
એ ગુરુ મહારાજ, સાધુ મહાત્મા હોવ.
હા અહીંયા બોલો.
સીતારામ.
સીતારામ અહીંયા કયો હલવાના હે?
હે ગુરુ મહારાજ,
બોલો ને.
સીતારામ.
સીતારામ સીતારામ.
ગુરુ મહારાજ, આ સામે ધજા દેખાય છે, ધજા શેની છે ગુરુ મહારાજ?
હા, મંદિરની છે
હું મંદિરની છે.
તો શેની હોય ધજા?
તો ગુરુ મહારાજ આ મંદિર શેનું છે?
મારી માનું.
હે ગુરુ મહારાજ, માના કે મંદિર નો હોય.
હા, માના મંદિર હોય, પાર્વતી માં છે, શંકર ભગવાન છે, શંકર ભગવાન નો પોઠિયો બેઠો છે.
હે ગુરુ મહારાજ, ભોળાનાથ નું મંદિર છે તો તમારે ભોળાનાથની સેવા અને પૂજા કરવી છે.
હા હા, કા કેમ અડધી રાતે પૂજા કરવી?
ગુરુ મહારાજ,
તમારે જો સેવા કરવી હોય, ભક્તિ કરવી હોય તો જાઓ હનાન કાઢી આવો, હનાન કાઢી આવો.
હા ગુરુ મહારાજ, સ્નાન કરીને આવ્યો ગુરુ મહારાજ. એ સ્નાન કરવાનું કહેવાય ગુરુ મહારાજ, કે સ્નાન કરી આવો.
હા, ગમે ને હાજી ડેમમાં નાઈ આવો.
સ્નાન કરીને આવ્યો ગુરુ મહારાજ.
કીધી આવ્યા ખાટા ખાટા ગંધ આવશો તમે એમ
એ તમારા સેલાની ભાઈ છે ગુરુ મહારાજ. હા
તમારે મંદિરમાં આવવું છે એમને.
હા ગુરુ મહારાજ, મારે સેવા પૂજા કરવી છે,
હા, હવે અહીંયા કઈ ખાવાય નથી મળતું, કેટલા દીથી ભૂખ્યા છે, કોઈ નથી થાળ લાવતા, નથી ફ્રૂટ લાવતા.
મને સેવા પૂજા કરવા દો.
આ ધંધો જ ન કરાય બાવાનો.
ગુરુ મહારાજ, તમે આસન લગાવીને બેસી જાઓ.
આ બેઠા
ધૂણકી બુણકી આવડે છે? ધૂણકી બુણકી આવડે છે કઈ?
ગઈ નથી વાહરવી,
એકાદી ધૂણકી જવા દો.
ના થઈ ગઈ નથી.